ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે કે જેમાં ઉનાળામાં પણ ગુજરાતવાસીઓને પીવા માટેની સિંચાઈ માટે નર્મદાનું પાણી મળી રહેશે. હાલ ગુજરાત માટે પીવા અને સિંચાઈ માટે નર્મદાના મેન કેનાલમાં 18,229 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ સરદાર સરોવર નર્મદા ડેમ 64% ભરાયેલ છે, એટલે કે ડેમમાં પૂરતા પાણીનો જથ્થો છે. ચોમાસા સુધીમાં પીવા અને સિંચાઈ માટે પાણીનો પૂરતો જથ્થો છે. હાલ પણ નર્મદા ડેમની સપાટી 129.85 મીટર પહોંચી છે. ઉપરવાસમાંથી પાવર હાઉસમાં ચાલતા 13,779 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ગુજરાત માટે પીવા અને સિંચાઈ માટે મેન કેનાલમાં 18,229 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમમાં 3187.94 મિલિયન ઘન મીટર લાઈવ સ્ટોરેજ પાણીનો જથ્થો છે. આમ નર્મદા ડેમ સાચા અર્થમાં ગુજરાતની જીવાદોરી પુરવાર થઈ છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.